કચ્છમાં વિનાશ નોતરનારી GHCLનો વિરોધ યથાવત છે. GHCLને કુદરતનો સંકેત મળી ગયાના ગામ લોકોનો દાવો છે. પાણીનો સર્વે કરવા ગયેલા GHCL કર્મચારીઓ ફસાઈ ગયા છે. 16 કલાક સુધી 3 કર્મચારીઓ દરિયામાં ફસાયા હતા. દરિયામાં બોટ ઊંધી વળી એ કુદરતનો સંકેત હોવાનું ગામ લોકોનું કહેવું છે. GHCL કંપનીને સદબુદ્ધિ આવે તેવી ગામના લોકોની કામના.
માંડવી તાલુકાના બાળા વિસ્તારમાં જે 20 ગામો છે એ GHCL company આવી રહી છે એનો વિરોધ કરી રહ્યા છે. શા માટે વિરોધ કરી રહ્યા છે એ અંગે જ્યારે Zee 24 કલાકે અત્યારે ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી અને એક જે બનાવ બન્યો કે કંપનીના માણસો જે ફસાયા એને લઈને પણ જે ગામ લોકો માને છે એ અંગે આપણે અહીંના જે અગ્રણીઓ છે એના સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. ખાસ કરીને તમને ધ્યાનમાં છે કે અત્યારે GHCL જે કંપની આવી રહી છે એના 3 લોકો 16-16 કલાક દરિયામાં ફસાયા હતા, તમે શું કહો છો?
સાહેબ, આ કુદરતનો જ ઇશારો છે. અમે તો કહીએ છીએ અમારી પેલો તો કોઈ ગેબી શક્તિ અમારા ભેગી છે ને Kutch મુદાનમાં જે ક્રીકમાં જે બનાવ બન્યો ને એ પણ કંપનીને જોવા જઈએ તો ઇશારો છે. કુદરતે હજી ઇશારો કર્યો છે, થપ્પડ નથી નાખી. અમારું કંઈ એવી નિયત ન હતી કે આ લોકો ફસાઈ જાય અને ગુમ થઈ જાય, પણ અમે બધાને અહીંયાથી ઇશારો કરીએ છીએ કે તમે જોજો, કુદરતી આ સિગ્નલ છે, અત્યારે આ ઇશારો છે. જો તમે આ કંપનીમાં કોઈ પણ વિરુદ્ધમાં કામગીરી કરશો, કંપની તરફી કામગીરી કરશો તો આવી રીતે થપ્પણો લાગતી રહેશે. અમારા ગામમાં જે પણ જેટલા છે એમને પણ અમે ઇશારો આપીએ છીએ કે ભાઈ હજી તમે સમજો, આ જે છે ને એ સર્વનાશ છે. કંપની જે આવી રહી છે વિકાસ નથી, વિનાશ જ છે. એટલે મતલબ જાગો, હજી આ તો ઇશારો છે. અહીંયા જે છે જે લોકો અમે એને પણ કહીએ છીએ કે તમને પણ કુદરતે થપ્પડ નાખી છે, ઇશારો દીધો છે, એટલે મતલબ હજી પણ તમને સંભળ જાઓ.
હું ખાસ કરીને બીજા અન્ય અગ્રણી સાથે પૂછવા માંગીશ કે કંપનીને થપાટ લાગી એવું લોકો કહી રહ્યા છે, તમે શું માનો છો?
સાહેબ, 100% છે. હું કહું છું, જ્યાં અમારા ગામમાં કંપની આવી રહી છે ને ત્યાં ગૌચર જમીનો છે, 350 એકર ગૌચર જમીનો છે અને ત્યાં અમારા મંદિરો છે. અમારા ભીમનાથ મહાદેવનું મંદિર છે, બીજી દરગાહો છે અને એના સિવાય અમારે અહીંયા સુરાપુરા દાદાના મંદિરો છે. અમે 100% એ બધાને માનવાવાળા વ્યક્તિઓ છીએ. એ અમારા પડખે ઊભા જ છે. અત્યારે આ કંપનીને જે પણ અત્યારે જે મુંદારની અંદર ઘટના બની એના ઉપરથી તો હું જે સરકારી અધિકારીઓને કહેવા માગું છું અને જે કંપનીના અધિકારીઓ છે એમને પણ કહેવા માગું છું કે તમે આ વસ્તુ સમજી જાઓ, પ્રકૃતિથી વિરુદ્ધ ન જાઓ. પ્રકૃતિ એનો જવાબ તમને આપે જ છે. આ એક મુદ્દાની ઘટના છે, એ એક પ્રકૃતિની તમારા માટે એક થપાટ જ કહેવાય.
લાલબત્તી સમાન જે આ કિસ્સો બનેલો છે એ અંગે જે ગ્રામલોકો જે માની રહ્યા છે એની વાત કરવામાં આવે તો જે આ કુદરતે એક લાલબત્તી ધરી છે, તમે શું માનો છો કે આ લાલબત્તી એ કંપની ને માટે શું કહેશો?
આમ તો જોવા જઈએ તો અહીંયા જે અમારે દક્ષિણ સાઈડમાં જે કંપની આવે છે, અહીંયા નવ એવી દેવી શક્તિ છે કે 3 વર્ષ ત્યાં જે જે સમરથમાં છે એ લોકોને પણ તકલીફ થઈ છે. અને હમણાં એ મુદાન ક્રીક પાસે જે 2 દિવસ પહેલાં જે બોટ ફસાઈ ગઈ હતી એ લોકોને પણ ખબર છે કે કેટલી એમાં એના દેવીને શક્તિઓને યાદ કરીને એ લોકો બચ્યા છે અને એને ખબર હશે. અને જે સમરથમાં છે એને પણ અમારે જાણ કરીએ છીએ કે તમે પશુધન અને પાછલી જે પેઢી છે એનો વિચારો અને જુઓ.
અને આગેવાને પૂછવા માંગીશ કે આ કંપની આવે એના માટે કરીને ઘણા બધા પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે અહીં એવી કોઈ શક્તિ હોય એવી વાત પણ સામે આવી છે. આપ શું માનો છો કે આ જે કંપનીને જે કિસ્સો જે બન્યો છે અને એ લોકોએ પોતાના જીવ બચાવવા માટે આખું વહીવટ તંત્ર જ્યારે લાગ્યું, તમને શું લાગે છે?
ચોક્કસથી જો વાત કરીએ તો કોઈ પણ ધર્મ, કોઈ પણ સંસ્કૃતિ હોય તે ચોક્કસથી ધર્મ ઉપર જ નિર્ભર હોય છે. ત્યારે હું એક ટૂંકમાં આપણને કહેવા માગીશ, વિસ્તારથી નહીં, કે જે લોકો ફસાણા હતા, જે 3 GHCLના કર્મચારીઓ ફસાણા હતા, જેટલા કલાક એમનું રેસ્ક્યુ ચાલ્યું, વહીવટી તંત્ર જે તમામ એની શોધખોળમાં હતું, ત્યારે માત્ર વ્યક્તિગત રીતે એ 3 વ્યક્તિઓને પૂછવામાં આવે કે તમે તમારા કોઈ પણ તમે ધર્મના હો, તમે તમારા ભગવાનને, તમારા ઈષ્ટ દેવતાને તમે કેટલી વખત જે પ્રકૃતિને, ભગવાનને તમે યાદ કર્યા, તો ત્યારે તમને ખબર પડશે કે ભાઈ કઈ રીતે આખર જે આ કંપની આવી રહી છે અમારા વિસ્તારમાં એ અમારી પ્રકૃતિનું એટલે કે ભગવાનનું એ નિકંદન કાઢવા માટે આવી રહી છે. ત્યારે ચોક્કસથી આ બધું જે ખાના ખરાબી થઈ રહી છે, કેટલાક અબોલ પશુઓના જીવ હશે આની અંદર, દરિયાઈ જીવસૃષ્ટિનો નાશ કરી રહી છે, ત્યારે ચોક્કસથી આ કંપનીને જ્યારે આપણે કહીએ, એક ધાર્મિક જો હું વાત કરું કે પૃથ્વી ઉપર જ્યારે જ્યારે પણ અત્યાચાર, વિનાશ અને પાપનું પ્રમાણ વધે છે ત્યારે કોઈને કોઈ પરિબળ જે આ સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરી રહ્યું છે તે ચોક્કસથી સક્રિય થાય છે. અને અમે એના પ્રત્યક્ષ ઉદાહરણો જોયા પણ છે કે કોઈને કોઈ શક્તિ બાળામાં સક્રિય છે. માટે આ જે વસ્તુ બની રહી છે અમારા ગામમાં GHCL, તેના માટે આ લાલબત્તી સમાન કિસ્સો કયો કે તમે એમને કોઈ કુદરતની હિન્ટ કયો કે ભાઈ અમારું પંથક ખરાબ કરવા તમે ના આવો, આ તમારી માટે એક વોર્નિંગ ટાઈપ કહી શકાય.
શું ધનોત્પલોત નીકળી શકે?
જો વિસ્તાર GHCL આવશે અમારા વિસ્તારમાં, અમે લોકો ચોક્કસ લડીએ છીએ, લડશું, દરેક મોરચે અમે લડશું કંપની સામે. પણ જો આ કંપની આવશે તો એના વિનાશની તો સાહેબ કલ્પના જ ન કરી શકાય. કોઈ પણ વ્યક્તિ ભણેલો હોય, અભણ હોય, ઓછું સાક્ષર જ્ઞાન ધરાવતો હોય, પણ કોઈ પણ gujarat હેવી કેમિકલ્સ લિમિટેડના નુકસાનની કલ્પના નહીં કરી શકે. એટલું નુકસાન બાળા અને આસપાસના 20 ગામોમાં આ નોતરશે. માટે જ અમે કહીએ છીએ કે આ વિકાસને નહીં વિનાશને નોતરશે.
તો GHCL કંપની અત્યારે વિનાશ નોતરવા માટે અહીં આવી રહી છે, ત્યારે હું આપને વાત કરવા માંગીશ કે આ જે સામે જે વાત આવી છે કે ગામ લોકોને એવું પણ કહેવાનું છે કે લાલબત્તી સમાન જે કિસ્સો બનેલો છે એ કિસ્સાને સમજી જાય અને કંપની અહીંયા વિનાશ નોતરવા માટે ના આવે એવું ગામ લોકો પણ ઈચ્છી રહ્યા છે. રાજેન્દ્ર ઠક્કર, ઝી મીડિયા, બાળા, Kutch.
કચ્છમાં વિનાશ નોતરનારી GHCL કંપનીની દાદાગીરી સામે આવી છે. કંપનીએ ખેતીની જમીન દબાવી હોવાનો ખેડૂતોનો આરોપ છે. GHCL કંપનીએ દરેક ખેડૂતની અડધો એકર જમીન કાપી છે. ઘણા ખેડૂતોના ખેતર જવાના રસ્તા પણ દબાવી દીધા છે. GHCL કંપની આવી છે, સાથે વિનાશ ચોક્કસથી આવશે તે નક્કી છે. બાડા ગામના ખેડૂતોની વેદનાને Zee 24 કલાકે આપી છે વાંચા, આપ પણ સાંભળો.
કંપની જો હમણાંથી જ જમીન લઈ લીધી છે ને, આમાં જૂના રસ્તા છે એ પહેલેથી વર્ષોથી જૂના રસ્તા, ગાડાના બળદ ગાડાના રસ્તા છે, અહીંયા બધા દબાણ કરી નાખી છે. બીજું ઉहाँથી રસ્તો જાય છે દરિયા સુધી, બીજી જમીનના રસ્તા છે. આ રસ્તા હમણાંથી જ આ બંધ કરે છે અને કામ ચાલુ છે એનું ફેન્સિંગનો. તો પછી હમણાંથી રસ્તા બંધ કરી દેશે તો પછી આ કિસાન ખેડૂત લોકો ક્યાં જશે? ક્યાં એનો ટ્રેક્ટર જાય, ક્યાં એનો માલ ઉપાડે? એ કંપનીની પોતાની જમીન, બીજાનો જે કાયદેસર જે જમીન નથી આપી એના માટે બીજાનો રસ્તો શું કામ બંધ કરે છે એમ?
GHCL કંપનીને ઈસી સર્ટી મળ્યા પછી અહીંયા બાળા ગામે જ્યારે ફેન્સિંગનું કામ એણે ચાલુ કર્યું છે એવા સમાચાર મળતા Zee 24 કલાકની ટીમ આજે અત્યારે અહીંયા કને પહોંચી છે. ત્યારે અહીં હું બતાવવા માંગીશ કે આ જે સરકારી સર્વેયર દ્વારા અહીં જે કામગીરી કરવામાં આવી છે એ કામગીરીને કંપની દ્વારા અહીં બતાવવા માંગીશ કે અહીં ફરીથી ફેન્સિંગ કરી અને આટલું દબાણ કરવામાં આવે છે એવી વાત પર સામે આવી ત્યારે Zee 24 Kalak અહીં રૂબરૂ પહોંચી છે અને Zee 24 કલાકે જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર અહીં પહોંચી અને ખેડૂત સાથે વાત કરી છે તો એ આપણે ખેડૂતને પૂછવા માંગીશું કે ભાઈ, ખાસ કરીને અહીં તમે કેટલા વર્ષોથી ખેતી કરો છો અને કેટલી તમે અહીં જમીનમાં શું વાવેતર કરો છો?
સૌપ્રથમ તો ઝી ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર. અમે સર 30થી 32 વર્ષથી આ જમીન ઉપર વાવેતર કરીએ છીએ. કપાસ, એરંડા, તલી, જે સિઝન પ્રમાણે થતું એ બધું પાક વાવીએ છીએ.
ખાસ કરીને તમે અહીં જે વાવેતર કરો છો એમાં તમારું ભરણ પોષણ થાય છે?
100% ભરણ પોષણ થાય છે. તેમાંથી પશુનું ચરિયાણ પણ નીકળે છે અને અમારું ભરણ પોષણ 100% થાય છે.
અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ છે અને જે કંપનીએ જે તમારી જમીન દબાવવાની વાત કરી, શું પરિસ્થિતિ હકીકત છે?
આ વસ્તુ વ્યક્તિ એવી છે, દરરોજ ટોર્ચર થાય છે અને આ તમે દેખીતી વસ્તુ જોઈ શકો છો. જો આ ખેતરની આ સુધી હદ છે, તેમ છતાં જેસીબીને જે ફેન્સિંગનું કામ ચાલુ થઈ ગયું છે, આ સુધી બકેટ મારેલું છે તે સતત ટોર્ચર કરે છે
શું કહેવામાં આવી રહ્યું છે?
કે ભાઈ આ જે પટ્ટો મારેલો છે એમાં તમે કોઈ જાતનું ખેડ ન કરતા, કોઈ ઝાડનું વાવેતર ન કરતા, આ બધું કંપનીનું છે.
તો એ જમીન કેટલી છે અંદર દબાણ થાય છે?
એ લગભગ તમે જોઈ શકો છો, અહીંયાથી સીધો સીધો પટ્ટો લગભગ અડધો એકર જેવો પટ્ટો જાય છે, એ તમારી નજર સમક્ષ છે.
હવે શું કરવા માંગો છો?
માલિકને જાણ કરીએ છીએ કે ભાઈ આ વસ્તુ આવી રીતે બને છે કે
એટલે કંપની દ્વારા, કંપનીના માણસો દ્વારા તમને કાંઈ દબાણ કરવામાં આવી રહ્યું છે?
દબાણ તો એવું કહેવામાં આવે છે કે ભાઈ તમે જમીન વાવો છો, તમે શું કામ ઉપાધિ કરો છો, એવું બધું ટોર્ચર થાય છે અમુક વ્યક્તિઓ દ્વારા. એ તો આપણી 30-35 વર્ષની આપણી એની રોજી છે, તો અમારી ફરજ છે કે અમારા શેઠને કહેવું એ અમારી જવાબદારીમાં આવે છે.
તો આ રીતે કંપની દ્વારા જોખમી કરવામાં આવી રહી હોવાનો પણ આ જે છે એ દાખલો સામે આવેલો છે. અને હજુ તો શરૂઆત છે, ત્યારે જો આ કંપની આવી રીતે જોખમી જો કરશે તો ભવિષ્યમાં શું થશે એ પણ ગામ લોકો સમજી લે. Rajendra Thakkar, Zee media, Kutch. Bada ગામે જે GHCL company જે આવી રહી છે, જોઈ શકાય છે કે અત્યારે આપણા ખેડૂતોના આ પાક ઊભા છે, ત્યાં આગળ ખેડૂતોને ધાક ધમકી કરવામાં આવી રહી છે, જમીન દબાણ કરવામાં આવી છે. કંપનીની જોખમીની વાત જે ખેડૂત છે એ મુંબઈ વસે છે, પરંતુ જે ખેડૂતને વાવવા માટે આપ્યું છે, આ અત્યારે કેમેરામેન કેસ બતાવો કે આ જે વાડ છે એ વાડને મૂકીને અંદાજે 15 ફૂટ જેટલી અહીં કને ખૂંટો ખોડેલો છે અને આ ખૂંટાને કંપની દ્વારા આ જે વાડ અને આ જે ખૂંટા સુધીની જે જમીન છે એ જમીન દબાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. હજુ તો કંપનીની શરૂઆત છે અને જે આ કરવામાં આવી રહ્યું છે ત્યારે અહીં જે પણ વસ્તુ બની રહી છે, બીના બની રહી છે, જેને ગામ લોકોનો બહુ જ રોષ છે. અત્યારથી જો GHCL company જો આ રીતે જો દબાણ કરતી હશે તો ભવિષ્યમાં શું કરશે એવું પણ ગામ લોકો જણાવ્યું. ત્યારે અહીંના જે માલિક છે એના લીગલ એડવાઇઝર છે એમના સાથે વાત કરવા પ્રયત્ન કરીશ કે ખાસ કરીને અહીં જે જમીનમાં દબાણ જે થયું છે અને દબાણ કરવાની કોશિશ જે થઈ રહી છે, શું કહેશો આપ?
જી ચોક્કસથી, જો વાત કરીએ તો અંધેર નગરી અને ગંડુ રાજ, ટકે શેર ભાજી અને ટકે શેર ખાજા જેવી સ્થિતિ આજે બાડાના ખેડૂતો એટલે કે ધરતીપુત્રોની થઈ રહી છે. આપ આ જોઈ શકો છો સર્વે નંબર 501, જેમના માલિક છે વિજયભાઈ લાલજીભાઈ ગડા, જે પોતે મુંબઈ રહે છે, કામ ધંધા અર્થે ઘણા વર્ષો થયા અને તેમણે પોતાની જમીન એક ખેડૂતને વાવવા માટે છેલ્લા 30-35 વર્ષથી આપેલી હતી. અને એમને જ્યારે ખબર પડી કે એની જમીન પેલા હડપવા માટે gujarat હેવી કેમિકલ્સ લિમિટેડ એટલે કે GHCL દ્વારા કાવતરું થઈ રહ્યું છે, ત્યારે એક લીગલ એડવાઇઝર તરીકે એમણે મારો સંપર્ક કર્યો અને અમારી નૈતિક ફરજ બની કે જ્યારે આપણે ધરતીપુત્રો ખેડૂતો આપણે આટલો બધો જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો માટે કરી રહી છે, ત્યારે એક તરફ ગામડાના આ ખેડૂતો અને મુંબઈ વસતા જૈન શ્રેષ્ઠીઓ જે મુંબઈ વસે છે પણ માદરે વતનને પોતાના મનમાં રાખે છે, જ્યારે Kutch માટે અનેક કામગીરીઓ કરતા હોય ત્યારે એ લોકોની એવી જમીનો જે રેવન્યુ રેકોર્ડ ઉપર એમના નામે છે, જે જમીનો વર્ષોથી એમના માલિક છે, વડીલોપાર્જિત જમીનો જે એમની આવેલી છે, એ જમીનો જો આટલા બધા બંધારણની જોગવાઈઓ હોવા છતાં સુરક્ષિત ન હોય. અને આપણે જો વાત કરીએ તો પરંતુ કોર્પોરેટ જગત એક ગંદી મોનોપોલી લઈને આવે છે, જે માત્ર અને માત્ર ખેડૂતો નામશેષ જે વધ્યા છે એને પણ વધવા દેવી નથી, વધવા દેવા માંગતા નથી. જેનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ વાડામાં હું તમને બતાવી રહ્યો છું કે આ જ્યારે કેમેરામેનને કહીશ, આ વાડ છે, અહીંયાથી કરી અને મારા પગ પાસે જે આ ખૂંટો બતાવેલો છે GHCL, અત્યારે આ જમીનનું આશરે 15થી 17 ફૂટ ડિસ્ટન્સનું દબાણ gujarat હેવી કેમિકલ્સ લિમિટેડ દ્વારા કરવામાં આવશે. અને આ દબાણ માત્ર એક જગ્યા ઉપર નહીં, ખેતરના તમામ સેઢા ઉપર જશે, આખા સેઢા ઉપર. એટલે અડધાથી પોણા એકર જેટલી જમીન એક ખેડૂતની, જેમાં હાલમાં પાક ઉભેલો છે, જેમાં વાવેતર થઈ રહ્યું છે, એ મુદ્દા ઉપર હાલ અટકાવવામાં આવ્યું છે કે ભાઈ અમારો આમાં પાક છે, એ પાક લઈ લઈએ ત્યારબાદ આપ કામગીરી કરજો. એટલે આ કંપનીઓ, હું હજી પણ કહું છું, માંડવી તાલુકાને અને Kutch જિલ્લાને, ત્યાં કોર્પોરેટ જમીનો જે તમારી પાસે થોડી ઘણી વધી છે એ જમીનો હડપવામાં આવશે. અને બીજું વધુમાં કે સૂત્રોની મને માહિતી છે કે આજે આજુબાજુમાં ઘણો બધો અન્યાય થઈ રહ્યો છે. જ્યારે જેવા કંપની પોતાની બાઉન્ડ્રી બનાવી રહી છે ત્યારે એ ખેડૂતોને ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તેમને ધમકીઓ આપી અનેક રીતે દબાણો ઊભા કરી અને એમનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવે છે. ત્યારે હું ઝી ન્યૂઝના માધ્યમથી કહેવા માગું છું કે 20 ગામો આજુબાજુના કોઈ પણ વ્યક્તિ ઉપર, કોઈ પણ ખેડૂત ઉપર જો આવી રીતની કોર્પોરેટ કંપની એટલે gujarat હેવી કેમિકલ્સ લિમિટેડ ક્યાંય પણ કોઈ દબાણ કરતી હોય, ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી કોઈ ધમકીઓ આપવામાં આવતી હોય આવારા તત્વો, લુખા તત્વો તરફથી, તો આપ મારો સંપર્ક કરવો જ કરજો. મારું નામ એડવોકેટ DL Gadhvi છે. અમે હંમેશા ખેડૂતોની સાથે અને આ પંથકની પ્રજા સાથે અને પ્રજા માટે 3.5 વર્ષથી આ GHCL સામે લડીએ છીએ અને હજુ પણ વચન આપીએ છીએ કે અમે લડશું.
તો આ રીતે આગેવાને જે વાત કરી કે GHCL દ્વારા જે આવી રહી છે એ ધાકધમકીથી ખેડૂતોએ ડરવાની જરૂર નથી. અહીં એમના સાથે આ સમિતિ આખી એમના સાથે ઊભી છે અને જો આ જોખમી કરશે કંપની તો એના સામે લડત પણ હજુ ચાલુ રહેશે. રાજેન્દ્ર ઠક્કર, ઝી મીડિયા, બાળા, Kutch.
અને હાલ તો મોટા સમાચાર.